નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે Affle 3i Limited, જે પહેલાં એફલ ઇન્ડિયાના નામથી ઓળખાતી હતી. વીતેલા 6 વર્ષમાં 950%નું વળતર શેરહોલ્ડરોને આપનારી આ કંપની વિજ્ઞાપન આપવાનું કામકાજ કરે છે, ખાસ કરીને ડિજિટલ પ્લેટફોર્મ ઉપર. કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 543 કરોડ હતું, તે ત્યાંથી વધીને 647 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 92 કરોડથી વધી 111 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 215 કરોડ, ત્યાંથી 245 કરોડ, 297 કરોડ, 382 કરોડ થઈ 419 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 21% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 28% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 22% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 38 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 3228 કરોડ છે. માર્કેટ કેપ 25,067 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 1782 રૂપિયા છે. 52 વીક હાઈ 2187 રૂપિયાનો બનેલો છે. પી રેશિયો 60 છે. ROCE 16.80% છે. ROE 14% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 56.97% છે. એફઆઈઆઈ પાસે 19% હોલ્ડિંગ છે. ડીઆઈઆઈ પાસે 14.68% હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ 11.23% છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Sagility India Limited. November 2024માં લિસ્ટેડ થયેલી આ કંપની વિદેશી મરીજોને, એટલે કે દર્દીઓને હોસ્પિટલ સેવા સુવિધા પ્રદાન કરતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 1325 કરોડ હતું, તે ત્યાંથી વધીને 1658 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 176 કરોડથી વધી 251 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 291% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 82% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 25% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 1232 કરોડ છે.
રિઝર્વ કંપની પાસે 4215 કરોડ છે. માર્કેટ કેપ 24,638 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 52 રૂપિયા 60 પૈસા છે. 52 વીક હાઈ 56 રૂપિયા 90 પૈસા બનેલો છે. પી રેશિયો 31 છે. આરઓસીઈ 9.58% છે. આરઓઈ 7.37% છે. શેરહોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 67.38% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 5.59% છે. ડીઆઈઆઈ પાસે 14.87% હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ 12.15% છે. ફંડામેન્ટલ તથા પરફોર્મન્સ બંને સારું કહી શકાય કંપનીનું. આગળ એક સજ્જન ઉગર સુગર વર્ક્સ લિમિટેડ વિશે વાત કરવા કહે છે. કંપની સુગર તથા આલ્કોહોલ અને પાવરનું પણ ઉત્પાદન કરે છે. 478 કરોડની માર્કેટ કેપ છે આ કંપનીની. કંપની માઇક્રો કેપ કહી શકાય. સ્ટોક પ્રાઇસ 42 રૂપિયા છે. 52 વીક હાઈ 73 રૂપિયા બનેલો છે. પી રેશિયો 49 છે. આરઓસીઈ 3.14% છે. આરઓઈ માઇનસ 7.90% છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો સપ્ટેમ્બર 2024માં જે સેલ્સ 240 કરોડનું હતું, તે ત્યાંથી વધીને 476 કરોડ થયું છે, પરંતુ એક્સપેન્સ 426 કરોડ થવાથી નેટ પ્રોફિટ માઇનસ 32 કરોડ થયો છે. સુગર કંપનીઓની એક અલગ જ પ્રકારની વિટંબણા છે કે દેશની જરૂરિયાતની સરખામણીએ પ્રોડક્શન વધારે છે સુગરનું અને વિદેશની બજારમાં અન્ય દેશોની સુગર સામે ભાવની હરીફાઈ હોવાથી જો સરકાર સબસિડી આપે ને તો જ નિકાસ પરવડે તેમ છે. જોકે સરકાર નિકાસમાં સબસિડી આપે પણ છે, તેમ છતાં શેરડી પકવતા ખેડૂતો અને શેરહોલ્ડરોને જે મળવો જોઈએ તે લાભ મળતો નથી. પ્રમોટરો તો તેઓનો જુગાડ કરી જ લેતા હોય છે. આગળ એક સજ્જન Vikram solar વિશે માહિતી આપવા કહે છે. ઓગસ્ટ મહિનામાં આઈપીઓ લાવેલી આ એક ન્યૂ લિસ્ટેડ કંપની છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર 2024 ક્વાર્ટરમાં 573 કરોડ હતું, તે ત્યાંથી વધીને 1110 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 7 કરોડથી વધી 128 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 62% છે. સેલ્સ ગ્રોથ 6,000 3 વર્ષનો 26% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 262 કરોડ છે.
રિઝર્વ કંપની પાસે 2588 કરોડ છે. માર્કેટ કેપ 8926 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 246 રૂપિયા છે. 52 વીક હાઈ 408 રૂપિયા બનેલો છે. પી રેશિયો 34 છે. આરઓસીઈ 26% છે. આરઓઈ 16.60% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 63.12% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 2.08% છે. ડીઆઈઆઈ પાસે 6.20% હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ 28.59% છે. અહીં સુધી બધું જ બરાબર છે, પરંતુ પ્રમોટરોએ તેઓનું 48% હોલ્ડિંગ પ્લેજ કરેલું હોવાથી સ્ટોક દબાણ નીચે છે. આગળ એક સજ્જન MMTC વિશે માહિતી આપવા કહે છે. ભારત સરકારે 1963માં વિદેશી વ્યાપારને સુગમ બનાવવા માટે આ કંપનીની સ્થાપના કરેલી છે, જે આવશ્યક ખનિજ, ધાતુઓ, કૃષિ ઉત્પાદન, રસાયણ, કોલસો જેવા આયાત નિકાસનું કામકાજ કરે છે. માર્કેટ કેપ 9636 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 64 રૂપિયા છે. આ કંપનીનો વ્યાપાર 2022-23 પછી અચાનક થંભી ગયો છે. કંપની લગભગ નિષ્ક્રિય હાલતમાં આવી ગઈ છે. અધર ઇન્કમને લઈને પ્રોફિટ બતાવે છે, માટે મોટું જોખમ ન લેવાય આ કંપનીમાં. આગળ એક સજ્જન Refex ઇન્ડસ્ટ્રીઝ વિશે માહિતી આપવા કહે છે. તો તાજેતરમાં ઇન્કમ ટેક્સની રેડના ન્યૂઝ અફવા અને વોટ્સએપ ફોરવર્ડ મારફતે ફેલાયા હતા, જેમાં ખોટી અફવા પણ ફેલાય છે તેવું કંપનીએ સ્પષ્ટતા કરી છે. પરંતુ રોકાણકારોમાં ડરનો માહોલ હોવાથી પેનિક સેલિંગ આવ્યું, જે આક્રમક હતું, જેના કારણે સ્ટોક લગાતાર ઘટી રહ્યો છે. એક બાજુ પ્રમોટરનો પ્લેજિંગ પર્સન્ટેજવાળો મામલો તો છે જ અને બીજી બાજુ ઇનસાઇડર ટ્રેડિંગનો આરોપ હોવાથી સેબી તરફથી પેનલ્ટી લગાડવાના પણ સમાચાર મળે છે, જેના કારણે એક અફડાતફડી અને સેલિંગ પ્રેશર જેવો માહોલ સર્જાયો છે. માટે કંઈક તો છે જ તેવું લાગી રહ્યું છે આ કંપનીમાં. આગળ એક સજ્જન વન્ડર ઇલેક્ટ્રિકલ્સ વિશે માહિતી આપવા કહે છે કે ફંડામેન્ટલ જો જોઈએ ને તો સપ્ટેમ્બર 24 ક્વાર્ટરમાં જે સેલ્સ 129 કરોડ હતું તે ઘટીને 95 કરોડ થયું છે. સેલ્સ ઘટ્યું છે. નેટ પ્રોફિટ પણ 51 લાખથી ઘટી 26 લાખ થયો છે. જો કે સપ્ટેમ્બર 25 ક્વાર્ટર નબળું રહ્યું છે તેવું કહી શકાય. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 38% છે. સેલ્સ ગ્રોથ છે જ્યાં 3 વર્ષનો 31% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 92 કરોડ છે, સામે રિઝર્વ કંપની પાસે 71 કરોડ છે. રિઝર્વની સરખામણીમાં બોરોવિંગ થોડું વધારે કહી શકાય. માર્કેટ કેપ 2046 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 153 રૂપિયા છે.
52 વીક હાઈ 202 રૂપિયા બનેલો છે. પી રેશિયો 113 છે, જેનો અર્થ એ થાય કે સ્ટોક મોંઘા લેવલે ટ્રેડ કરી રહ્યો છે હાલમાં. આરઓસી 18% છે, આરઓઈ 25% છે, ડિવિડન્ડ yield 0.20% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 71.80% છે, એફઆઈઆઈ પાસે 9.30% હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ 18.90% છે. ડીઆઈઆઈ પાસે હોલ્ડિંગ આ કંપનીમાં બિલકુલ નથી. ફંડામેન્ટલ ઓકે ઓકે કહી શકાય. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.